ખેરાલુના વરેઠાનો વીડિયો થયો વાયરલ. ભારે વરસાદ બાદ બાળકે ખેતરમાં બોટિંગની મજા માણી. આજે તારીખ 28 જુલાઈના રોજ સવારે 11:30 કલાકે સામે આવેલા વાયરલ વીડિયો મુજબ ગઈકાલે ખેરાલુ શહેર અને તાલુકામાં 4 ઇંચ જેટલો ભારે વરસાદ ખાબકી જતા ઠેર ઠેર પાણી ભરાયા હતા અને ખેતરો પેટમાં ફેરવાયા હતા એવો માહોલ જોવા મળ્યો હતો. જ્યાં નજર કરો ત્યાં માત્ર પાણી જ દેખાઈ રહ્યું હતું. ત્યારે ખેરાલુના વરેઠા ગામે વરસાદ બાદ એક બાળક ખેતરમાં બોટિંગ કરતો નજરે પડ્યો હતો અને સમગ્ર વીડિયો હાલ વાયરલ થવા પામ્યો છે. વિડીયોમાં એક બાળક હવા ભરેલી કોઈ વસ્તુ ઉપર બેસીને પાણી વચ્ચે મજા માણતો હોય તેવું દેખાઈ રહ્યું છે. નિર્ભય માર્ગ ન્યૂઝ આવી કોઈ પ્રવૃત્તિને સમર્થન નથી આપતું, સાથે જ જાહેર જનતાને આવી જોખમી મજા માણવાથી દૂર રહેવાની સલાહ પણ આપે છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.